નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ ઇન્ટરનેટ અફવાઓથી ભરેલું રહે છે. પ્રેમ સંબંધથી લઈને અલગ થવાની અફવાઓ ઝડપથી ફેલાઈ રહી છે. અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાની અફવાઓ લાંબા સમયથી સોશિયલ મીડિયા પર ફરતી રહે છે, પરંતુ બંનેમાંથી કોઈએ પણ તેના પર ક્યારેય પ્રતિક્રિયા આપી નથી. હવે અભિષેક બચ્ચને આખરે તેના લગ્ન જીવનની આસપાસની અફવાઓ પર પોતાનું મૌન તોડ્યું છે. પીપિંગ મૂન સાથેની એક મુલાકાતમાં અભિષેક બચ્ચને ઐશ્વર્યા રાય બચ્ચન સાથેના છૂટાછેડાની ખોટી અફવાઓ વિશે વાત કરતા કહ્યું, જો તમે સેલિબ્રિટી છો તો તમે લોકો દરેક વસ્તુ ઉપર અનુમાન લગાવવા માગે છે અને તેમણે તે બકવાસ લખ્યું છે તે સંપૂર્ણપણે ખોટું છે, કોઈપણ તથ્યો પર આધારિત નથી, દોષપૂર્ણ અને અચોક્કસ છે. પરંતુ હવે હું કેટલી કહી શકું કે તેઓ મારા લગ્ન પહેલાંથી જ આવું કરી રહ્યા છે. પહેલાં તેઓ અમારા લગ્ન સમય વિશે અનુમાન લગાવતા હતા, પછી અમારા લગ્ન પછી તેઓએ અમારા છૂટાછેડાના સમય વિશે ત્યારે મિત્રો અનુમાન લગાવવાનું શરૂ કર્યું. આ બધું બકવાસ છે. તે મારું સત્ય જાણે છે ત્યારે હું તે સત્ય જાણું છું. અમે એક સુખી અને સ્વસ્થ પરિવાર તરીકે પાછા ફરીશું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.